Kutchh જિલ્લાના કોડાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જાખણીયા પાસે એક યુવાનને હત્યાના ગુનામાં બે આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. ગત તારીખ 12/6/2025ના રોજ ફરિયાદી ચિંતન કિશોરભાઈ ગોરે કોડાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે આરોપી જીગર દીપકભાઈ ગોર તથા જય દીપકભાઈ ગોરે નાણાકીય લેવડ દેવડને કારણે ફરિયાદીના ભાઈ ચિંતન ગોરને જખણિયા ગામે બોલાવી છરીથી હુમલો કરી હત્યા કરી હતી અને જતા જતા આરોપીઓએ ફરિયાદી અને તેના મિત્રોને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી નાસી ગયા હતા. હત્યાનો બનાવ સામે આવતા પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પીઆઈ HR Jethi તથા પીએસઆઈ જેબી જાધવના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમના સભ્ય મયુરધ્વજસિંહ જાડેજાને મળેલી ગુપ્ત માહિતીના આધારે આરોપી જીગર તથા જય ગોરને ભુજના માધાપર ખાતેથી ઝડપી કોડાય પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યા હતા. આ બંને આરોપીઓ ભુજ શહેરના રહેવાસી છે. જીગર ગોર મઢી ફળિયું અને જય ગોર આશાપુરા નગર, સરપટ નાકા બહાર રહે છે. અહેવાલ રસિક ગોર દ્વારા.